મોટી ગરનાર દૂધ ડેરીમાં નવી મંડળીની રચનાને લઈને વિવાદ સર્જાયો છે. ડીસા તાલુકાના મોટી ગરનાર દૂધ મંડળીમાં લાંબા સમયથી ચાલી રહેલા વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યું. બનાસ ડેરી દ્વારા જૂની કમિટીમાં ગેરરીતિના આક્ષેપો બાદ નવી કમિટીની રચના કરવામાં આવી હોવા છતાં પશુપાલકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. ગામના મહાદેવના મંદિર ખાતે યોજાયેલી બેઠકમાં પશુપાલકોએ આક્ષેપ કર્યો હતો અને તેમને વિશ્વાસમાં લીધા જ વિના નવી મંડળીની રચના કરવામાં આવી છે. વધુમાં પશુપાલકોનો અગાઉનો બાકીનો પગાર હજુ સુધી ચૂકવાયો નથી, જ્યારે ગ્રામજનોમાં નારાજગી જોવા મળી રહી છે. પશુપાલકોની સ્પષ્ટ માગ છે કે બાકી નાણાંની ચૂકવણી કરવામાં આવે અને ગામ લોકોની સહમતિથી પારદર્શક રીતે નવી કમિટી બનાવવામાં આવે. હાલ આ મામલે બનાસ ડેરી દ્વારા પ્રતિસાદની રાહ જોવાઈ રહી છે. મોટી ગરનાર દૂધ મંડળીમાં નવી મંડળીની જે રચના કરવામાં આવી હતી તેને લઈને અત્યારે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને પશુપાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે.